અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પીપરલા ગામે ગળાફાંસો ખાઈ લેતા એક યુવાનનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે રહેતા દિનેશભાઈ પ્રવીણભાઈ મકવાણા, ઉંમર વર્ષ 30, આજે કોઈ પણ કારણોસર વાડી વિસ્તારમાં ગળાફાંસો ખાઈ લીધો હતો, જેને તાત્કાલિક 108 મારફતે તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તપાસી અને મૃત જાહેર કરવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું. જો કે આ બનાવની સત્ય અને ખરી હકીકત પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલમાં આ યુવાનના મોતને લઈને શોકનું મોજું ફરી વળ્યું હતું.